નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. થરાદ ભોરડુ માર્ગ પર વીજ થાંભલાઓની બિસ્માર હાલત. વાંકા વળેલા થાંભલાને લટકતા વાયરથી શાળાના બાળ- બાળકો સહિત લોકોના જીવનું જોખમ. થરાદ તાલુકામાં જેટાથી બોરડુ જતા માર્ગ પર વીજ વ્યવસ્થા કથળી ગઈ છે. વરસાદ અને પવનની અસરથી અનેક વીજ થાંભલાઓ વાંકા વળી ગયા છે અને વીજ વાયરો પણ નમી ગયા છે. આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો અને રાહદારીઓની અવરજવર રહે છે. બોરડુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ રસ્તો વાપરે છે. વાંકા વળેલા વીજ થાંભલાઓથી તેમની સલામતી જોખમમાં મુકાઈ છે. સ્થાનિક રહીશો અને ગામના આગેવાનોએ આ મુદ્દે ગુજરાત વીજ બોર્ડ જીઈબીને વારંવાર રજૂઆત કરી છે, છતાં વીજ થાંભલાઓની મરામત કે અન્ય કોઈ કામગીરી થઈ નથી. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે વીજ થાંભલા પડવાથી કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી જીઈબીની રહેશે. તેમણે વીજતંત્રને તાત્કાલિક આ સમસ્યા હલ કરવા માંગણી કરી છે. સ્થાનિક રહીશો અને ગામના આગેવાનોએ આ મુદ્દે ગુજરાત વીજ બોર્ડ જીઈબીને વારંવાર રજૂઆત કરી છે, છતાં વીજ થાંભલાઓની મરામત કે અન્ય કોઈ કામગીરી થઈ નથી. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે વીજ થાંભલા પડવાથી કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી જીઈબીની રહેશે. તેમણે વીજતંત્રને તાત્કાલિક આ સમસ્યા હલ કરવા માંગણી કરી છે. TV eighteen news Gujarati, Tharad.